મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે છે રક્ષાબંધન અને હું જાઉં છું મારા ભાઈને રાખડી બાંધવા. મમ્મી છો, કેમ છો?
એટલે વિડીયો ઉતારે.
હા, જોજો તમે હવે આવશો વ્લોગમાં.
બાપો બાપો, આવશું ને, આવા જ દયો.
આવાજ દઈએ ને તો બરાબર.
હા, હવે હવે અમે આગળ વધવા માંગીએ. વિડીયો બંધ હે ને?
हेलो, ये मेरा भाई है गाइस, देख लो, गुंडा है पर वैसे ठीक है, अच्छा लड़का है, दिखने में गुंडा लगता है। માસા. તો હવે હું આવી ગઈ હતી મારા મામાના છોકરાને રાખડી બાંધવા માટે. અને જુઓ, મારો બેટો હજી નાયો પણ નથી, પગે લાગે છે, કેટલો ડાયો કહેવાય. અને એક છે મારો સગો ભાઈ, જે પગે શું ક્યારે દીદીએ મને નથી બોલાવતો. વિચાર કરો કેટલો ડાયો છે, જુઓ ગાઈસ. તો માનવીરભાઈને રાખડી બાંધી અને અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને હા ગાઈસ, મને જવાનું છે ભુજ. જો મમ્મી જોજો, ભેંસુન મારતા નહીં, પછી દેવા પડશે લાખો કરોડ, આપણે મેળ નહીં પડે. ગાઈસ, હવે હું જાઉં છું ભુજ અને મમ્મીજી મૂકવા આવશે મુંદ્રા સર્કલ સુધી. પછી અમને જવાનું છે બસમાં અને જગ્યા મળી જાય તો સારું, નકા તો હેરાન થઈ જશું. કાચી તો કાલે હેરાન થઈ ગયા હતા બસમાં. આજે આજે મારા કિસ્મતે જગ્યા મળી જાય તો થાય. તો ગાઈસ, મમ્મીજી મૂકવા હાલે છે હવે મુંદ્રા સર્કલ. કા મમ્મીજી?
યસ બેટા.
મમ્મીજી કૂતરાથી બહુ બીએ નહીં આવે વચ્ચે પણ.
બિચારાને લાગી જાય તો
હા, ઈ સાચી વાત.
એમ નથી કહેતી કે આપણે લાગે, કૂતરાને ના લાગે.
ઈ જ ને, વિચારતા કર મમ્મી. ટાટા, આવજો, જલ્દી આવજો પાછું. ફાઇનલી હવે અમને બસ મળી ગઈ હતી ઘણા બધા ઊભા રહેવા પછી.
કામળિયા કોણ કરીએ કોણ કરે, પણ મને જ નહીં કારણ કે કાણિયા કામના
પેલા કી નથી મારે તો મળે. હવે અમે આવી ગયા હતા ભુજ. ઢીંગલા સરસ છે, જો અહીંયા આગળ. ચીપી થાકી ગયા ને?
બહુ જ ગરદી હતી.
ગાઈસ, એટલી ગળદી હતી, ઊભું રહેવાની એ જગ્યા તો અમને જગ્યા મળી ગઈ.
હમ અને રિધિબેનને ને એમને મેં એમ કીધું છે હું નથી આવવાની, તો જોઈએ રિધિના એક્સપ્રેશન. ગાઈસ, તો ચાપલી ફોન ઉપાડતી નથી. હા પાડી, સરપ્રાઈઝ. એટલે સ્કર્ટ બટ કાં પહેરીએ યાર?
તને ખબર હતી પણ મારી ઓલી છે ને પ્રેસ નથી યાર, મારી કુર્તી પેન્ટમાં.
એવું છે. આ તો ગોલ ફરીને બતાવતો
તું બસ આવ્યો. આવું ફ્રીલ વાળો નથી, એકદમ ફ્રીલ વાળો નથી.
મસ્ત લાગે, જાણે તાર લગન હોય.
ઓમાં press.
એટલે
All time makeup artist Maitri. यहाँ भी हमारा बूटी वाला शुरू हो गया है गाइस।
બુટી પાડી.
બુટી એટલે તો બુટી બોલે ને.
ચાપલી માસીના સ્ટ્રેટ થઈ ગયા છે.
ચાકલી
હા, એ ધક્કા કેમ મારો?
ધક્કા ક્યાં આવે, વચ્ચે આવી ગયા.
ચલો ગાઈસ, હવે આપણે નીચે જઈએ
ઢીંગલો આપ્યો છે નાની ના મારો નાની રવીના દીદી, નાની બહુ જે અમે લોકોએ આવી રીતે સો પીસ કરીને રાખ્યું છે ગાઈસ.
રિદ્ધિના બબુ માટે, તારા બબુ માટે, તારા બબુ માટે.
તું મારા બહુ માટે મારા બહુ જેટલો લઈ આવજે મોટો.
હા, હવે ગાઈસ અમે જઈએ છીએ પાર્થને એન્ડ સાહિલને રાખડી બાંધવા માટે. રિદ્ધિબેનની બીએમડબલ્યુ ચાલુ થઈ ગઈ છે કા રિદ્ધિબેન?
હમ
તો હવે અમે જઈએ છીએ સાહિલ ને પાર્થને રાખડી બાંધવા. ટ્રાય થઈ ગયું એટલે
આ મારો ભાઈ છે અને આ મૈત્રી છે.
મૈત્રી છે, ખબર છે બધાને. તો આ રહ્યો મારો ડાકુ ભાઈ જે ભુજમાં રહે છે. નામ શું છે તારું?
મારું નામ સાહિલ રાઠોડ.
સાહિલ રાઠોડ. આ જો રિદ્ધિની મર્સિડીઝ, મર્સિડીઝ જ કહેવાય લે. તો ગાઈસ, અત્યારે હું ને રિદ્ધિ જઈએ છીએ બજારે, કેમ કે આજે નાની બબુની છઠ્ઠી છે, એના માટે પણ પ્રિપરેશન કરવાની છે. સો અમે લોકો જઈએ છીએ. ગાઈસ, હમીરસર ફૂલ ભરેલું છે, જોરદાર મસ્ત.
હજી તો અડધું ભરેલું છે
એવું છે, હજી અડધું જ ભરેલું હે.
હજી તો આખું ઉપર થઈ જાય.
ઓ my God guys, હજી તો અડધું ભરેલું છે. આ ભુજના રહેવાસી એ છે એવું. ગાઈસ, તો અમે બૃહદ જીજુના ઘરે આવ્યા હતા, પણ હવે બહાર નીકળ્યા ત્યારે યાદ આવ્યું વિડીયો લીધો નહીં, કેમ કે મને આવતી હતી શરમ ગાઈસ, એટલે પછી રહી ગયો.
એકચ્યુઅલી આજે અમારા ઘરે હતું પબ્લિક ઘણી, નકર તને શરમ ના આવે.
હા, મહેમાન પણ આવ્યા હતા એટલે પછી થોડી શરમ આવતી હતી મને. બાકી મહેમાન ના આવે તો શરમ ના આવે. અંકલ આંટી સામે કારી દી, અમે એના સાસુ શોખીને એટલે ચાલે.
હા તો ના આવે.
હેલો શ્વેતા, આ તો રિધિ આપણી.
આ તો મારશે જ મને.
જીજુ કેમ છો? મજામાં? તો વાંધો નહીં હો.
શીખી રે.
હાલો આપણે જઈએ હવે. ટાટા કર દે,
બાય કે બાય.
બાય કઈ દે
બાય કર. કેવો જો રાજ,
કેમેરા સામે આવે ને એટલે
એક્સપ્રેસ.
દેખો इसका આયા હે નંબર. પાર્થ, તારો નંબર આવ્યો કે તો ખરો યાર.
બરાબર.
કોલેજમાં બીજો નંબર આવ્યો આખી કોલેજમાં. શું સ્ટડી કરસ કે તો?
હમ ડિપ્લોમા.
ડિપ્લોમા શેનામાં, મેકેનિકલ કે એન્જિનિયરિંગ?
સિવિલ.
ઓહો, સિવિલમાં. હોશિયાર, પાર્ટી દે હવે.
બાકી જ છે.
ગાઈસ, ક્રશ છે હો બધી છોકરીઓનો. અને અહીંયા જો ફૂઈ ભત્રીજો કોફી ગોતે છે. અને હવે અમે છઠ્ઠીની તૈયારી ચાલુ કરી દીધી છે. કપડાં નથી બતાવવાના રીતિ. ટોપર, કોલેજનો ટોપર અમારો બ્લોગ બનાવે છે.
અરે
કા પાટિયા, પોતાનું મોઢું તો બતાવે આમ કરી. ટોપર હે ગાઈસ, ટોપર દેખો. એ ઓલી પિંક વાળી ક્યાં ગઈ?
નથી આ પછી ગડબડ.
जादू, ये हम दोनों ने किया है जादू. कैसा लग रहा है?
अच्छा लग रहा है.
તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ. હવે શું કરવા જઈએ છીએ? કાનાજી માટે વસ્તુ લેવા જઈએ છીએ. ગાઈસ, તો હું ને દેવાંશુ પેટ્રોલ ભરાવા આવી ગયા છીએ. ગાઈસ, બૃહદ જીજુ આવી ગયા છે અને અમે કાનાજી માટે ઝૂલો લીધો છે.
તો કવર હસે કરે.
શું કે રીતિ?
કવરની વાત કરીએ છીએ ને.
અચ્છા ગાઈસ, હવે અમે ફટાફટ રસીફીના ઘરે જઈએ છીએ અને બૃહદ જીજુ અને રીતિ થોડું કામ હતું બજાર, એટલે એ પતાવવા ગયા છે અને અમે જલ્દી જઈએ છીએ, કેમ કે ગાઈસ, સાત વાગે પહોંચવાનું હતું અને અત્યારે છ ને ચાલીસ થઈ ગઈ છે.
ગાઈસ, તો હવે એજી ઓજી ગાડી પાર્ક કરે છે અને પછી અમે જઈશું જમવા માટે. અત્યારે અમે આવી ગયા હતા જમવા માટે. ये मेरे भाई लोग हैं और ये मेरी बहन है।
Sweet sister, sweet sister.
Sweet वीट नहीं है, सिर्फ ऐसे ही दिखाती है।
ઇજ્જત જ કર તું મારી બ્લોગ
वो रहा कॉलेज का टॉपर लड़का। આ જીજુ છે.
કાના.
ગાઈસ, આ છોકરો જે છે એ મારો ફિયોન્સે છે,
એમ જાણે લોકો ઓળખતા નથી.
એટલે બતાડું એમ વિડીયોમાં. એજી ઓજી ગાઈસ.
કપલ ક્યુટ ક્યુટ. જીજુ શીખાડે.
હેલો ગાઈસ, આજે અમે આવી ગયા.
કયો છો કઈ? કયો કયો જીજુ? ખાઓ ખાઓ.
ખવડાવતી નહીં તમારી બેન મને.
હાય હાય, કેવા દિવસો આવી ગયા તમારા.
સુકાઈ સુકાઈ ગયો છું હવે હું.
સાચી વાત,
ઘટતું જાય.
મને લાગુ તમે સુકાઈ ગયા છો. કાન
જુઓ, બાજુમાં રાખી દીધું. જો, બાજુમાં રાખીને લઈ લીધું.
ખવડાવવું પડે રીજી, ખવડાવવું પડે.
ખવડાવ્યું નહીં મને. દુઃખ થાય.
ગુલાબ જામુન થોડું સાહેબ ના.
ફેમિલી ટાઈમ.
સાહિલ ક્યાં દીકરા?
હા,
અને તમે સારું.
દાદા
એમ કે વિમલ હટાવી નાખો એને, હમણાં વિમલ આવી ગયા છે.
પપ્પા બી લાઈક આમ ડાયરેક્ટ
વિમલ વાંધો નહીં આપણે. ગાઈસ, તો અમે કપલ કપલ રખડવા નીકળી ગયા છીએ. રખડવા એટલે આમ ભુજ જરાક.
લઈ આવ મારા બાદ મારું લત.
બોલ બોલ.
હવે આ બાર વાગે પેલા શું થતું આવશે? હવે હમણાં
ગાઈસ, તો અત્યારે આ લોકોનું વાતું કરે છે ને હું ને જીજુ ખાલી સાંભળીએ જ છીએ.
તમે બે સાંભળવા જ આયા.
અમે સાંભળવા અમે સાંભળવા જ આવ્યા છીએ.
કોણ સાંભળે છે?
હા, તમે એવા ડાયા છો ને, તમે બે જણા સાંભળો.
બતાવો બતાવો, પોતે ભૂત જેવા બતાવો એમ.
સારી જ લાગુ કઈ પૂછ.
એવું જા જા.
આજે આજે આખી રાત અહીંયા જ કાઢશું.
હા, આ જો જો મસ્ત ગાડી જાય. સો ગાઈસ, અત્યારે હું ને રીધિ એક એક્ટિવામાં છીએ, કેમ કે અમને બેને ભેગું બેસવું હતું. પછી કેટલું કપલ કપલ કરવાનું નહીં રીધિ?
સિસ્ટરહુડ.
જોજે હો, આગળ જોજે, ગાડી વાળા હોય યાર.
હા યાર, આપણા એજીઓજી બેના જોતો છે, આવે છે
એ જી ઓજી ખબર નહીં, પણ આપણે તો રીધિ ભેગું જ રહેવાનું હો.
પાછળ. ઓકે,
તને ફોર વ્હીલર શીખાડ દઉં રીધિ, એક કામ કર, વેકેશનમાં આવજે, વેકેશનમાં.
હા, બસ પછી કોલ કરે જવા દે, આવે પાછું. એમ કહું છું કે પેલે આનો ચોકલેટ શેક જોઈ આવી કે ખુલ્લો
હેલો ગાઈસ,
હા, પછી મારી વાર જનતા વાળો રાઈટ માં રાઈટ.
રસ્તા વાળો રસ્તા વાળો
હા, જનતા વાળો.
ક્યાં બોલતી પબ્લિક?
એકદમ બઢિયા. મોજે ને ભીડો મોજે.
રીધિ ફગાવતી નહીં રીધિ. તો રીધિને હાલા ઊંટ ઉપર બેસવું છે, પણ મેં કીધું રેવા દે, ઊંટની હાલત ખરાબ થઈ છે.
જગ્યા નથી. હા,
કા રિધિ?
એટલે પછી મેં પણ પ્લાન કેન્સલ કરી દીધો ગાઈસ. આંખમાં લાઈટ આવે છે, વરી બતાવ.
ઓકે गाइस, तो अभी हम लोग जा रहे हैं घर पे। ये देखो, पुलिस यहाँ पे घूम रही है।